એક બાલક જેની 13 વર્ષની ઉંમર છે, એ એક ટીચરને પ્રતિ એટલું આકર્ષિત કે એટલું નજદીક થયું કેમ? એ બી વિચાર કરવાનું એ છે કે એ એના પેરેન્ટ્સને સાથે કેમ નથી એટલું? આજનું છોકરો એટલું બધું મુદ્દા પર એની અત્યારથી તમે એને ઓપનલી એટલું કરો છો કે એની ગર્લફ્રેન્ડ છે, એને ઘરમાં ઇઝીલી એટલું ઓપનનેસલી આ વાત કરો છો, ઓકે તારી ગર્લફ્રેન્ડ છે કે નહીં. એ જેમ છોકરો આવે છે એને પેલા ગાલ પર કિસ કરે છે, હેલો how are you. આ બધી સંસ્કૃતિ આપણે નહીં, આ હગ કરે છે. આ શું, આ શું, આ તમે એને ક્યાં શું મેચ્યોરિટી આપો છો? આ વિચાર કરો કે શિક્ષિકાનું શું? એક 23 વર્ષની શિક્ષિકા, વયસ્ક શિક્ષિકા, જેને પાસે હું મારો બાલક મોકલું છું ભણવા માટે. જે તમારા મા બાપ છે એ સવારથી સાંજ એટલી મહેનત કરીને તમારે એટલો મોટો કરે છે, તમે એના હૃદયના ટુકડા છો. આ સમજાવવું પડશે અમારે. ફેરવેલ પાર્ટીમાં અર્ધનગ્ન ડાન્સ થતા હોય છે, છોકરા છોકરાને આપણે ફેમિલી વાળા મોકલીએ છીએ, આપણે ફેમિલી વાળા એને મોકલીએ છીએ. હું બહુ એના માટે કે મારે આક્રોશિત આવી જાય છે કે આ શું છે ભાઈ.
મિત્રો, છેલ્લા પાંચેક દિવસથી સોશિયલ મીડિયા અને સુરત અને નેશનલ મીડિયાની અંદર એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે. એ ટ્રેન્ડિંગ સબ્જેક્ટ છે, ચર્ચાનો વિષય. દરેક સ્કૂલમાં, દરેક ઘરમાં આ વિષયની ચર્ચા છે. એક રમવાની ઉંમરનો, એક નાની ઉંમરનો એક છોકરો છે અને એમની જ એક teacher એટલે શિક્ષિકા, 23 વર્ષની ઉંમર, બંને ભાગી જાય છે અને પછી જે સ્ટોરી ડેવલપ થઈ છે એ મીડિયાની અંદર જોઈ છે અને સતત એના વિડીયોઝ, એના અપડેટ તમે જોતા રહ્યા છો. તો આજે એ વિષય ઉપર વાત કરવી છે, પણ એ વિષયને અલગ એંગલથી, અલગ દ્રષ્ટિકોણથી સમજવો છે, જોવો છે. તો આપણી સાથે ડોક્ટર આશીષ, આવો સીધા જ એમની સાથે વાત કરીએ Vaat Gujarati પર. સ્વાગત છે સાહેબ. સીધો જ પ્રશ્ન, સુરતના સમાચાર આપે જોયા હશે, એ સમાચાર ખૂબ ટ્રેન્ડિંગ છે, લોકો એના ઉપર પોતપોતાના વિચારો રજૂ કરી રહ્યા છે. તમે આ મુદ્દાને કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલાં તો જયભાઈ, આજે હું તમારે બહુ thank you બોલું છું કે એક એવા મોટા પોઈન્ટ પર લઈને તમે મારા એક વિચાર અહીંયા પ્રદર્શિત કરવાનું માંગો છો કે જે હું ઘણા દિવસથી વિચાર કરતો હતો. આ બધું જ્યારથી આ ન્યૂઝ આવી એના પહેલાં બી બે ચાર ન્યૂઝ મને એવી વાંચી હતી જેના કારણે મારે આ વાત કરવાની હતી. આ જે બધી ઘટના બની છે એનાથી મારે દુઃખ તો થયું જ છે, પણ હું આક્રોશિત છું. અરે આક્રોશ શેના માટે છે? આ આક્રોશ છે આપણે પરિવાર માટે. હું મારા પરિવારની બી વાત કરું છું, હું મારા સમાજની વાત કરું છું, હું આજ એક ભારતીય હોને નાતે વાત કરું છું કે અમે જે સંસ્કૃતિ, જેની પૌરાણિક સંસ્કૃતિ, જે 5000 10,000 વર્ષ જૂની સંસ્કૃતિ લઈને હાલીએ છીએ, જે જૂના ઇતિહાસને અમે સમજાવીએ છીએ, જ્યાં પર ભગવાન રામની ધરતી છે ને કૃષ્ણની ધરતીને જે ભૂમિથી અમે આવીએ છીએ, એ જગ્યા એવા પ્રકારના કિસ્સા બને છે, એમાં અમે આક્રોશ આવવું જોઈએ છે. આ અમારા ધર્મની કે અમારી સંસ્કૃતિ નથી. પહેલા તો એમાં બાલકને મૂકો, પહેલા તો આ વિચાર કરો કે શિક્ષિકાનું શું?
એક 23 વર્ષની શિક્ષિકા, વયસ્ક શિક્ષિકા, જેને પાસે હું મારો બાલક મોકલું છું ભણવા માટે, કે મારા આજુબાજુવાળા એના બાલક મોકલતા હોય ભણવા માટે, આપણે વિચાર કરતા હોય કે ત્યાં જઈને અમારો બાલક, અમારી છોકરી, અમારો છોકરો કે અમારા આજુબાજુનું કોઈ નાનપણનું જે નાનો બાલક છે એ ત્યાં જઈને કઈ સારી વસ્તુ શીખશે. એ ત્યાં શું શીખવા ગયો હશે? એ એનું શું બ્રેન વોશ કરી નાખ્યું એને, ને એની પર્સનલ લાઈફમાં એવા તો શું સિચ્યુએશન છે કે એને બાળકને સાથે એવા કૃત્ય કરવા પડ્યા? એ આપણે વિચાર કરવું પડે છે કે એ ક્યાં આપણે ભારતીય સંસ્કૃતિમાં હતું? આજથી વર્ષો પહેલા જઈએ છીએ, આજે અમે વિચાર કરીએ છીએ તો આપણે કૃષ્ણ ભગવાન હતા કે કોઈ પણ હતા, ત્યારે આપણે ગુરુકુલની સંસ્કૃતિ હતી. અમારે સંસ્કૃતિ હતી કે બાળક જ્યારે 7 વર્ષનું, 6 વર્ષનું થઈ જાય છે, એના પછી એને ગુરુકુલમાં મોકલી દેતા હોય છે. ત્યાં જે એના ગુરુકુલમાં એના આચાર્યને અંડરમાં રહીને બધું શીખતું હશે ને 25 વર્ષ સુધી એને ગુરુકુલ પરંપરા નિભાવવું પડતું હશે, ને આ નિભાવવા પછી એ આપણી સામાજિક વ્યવસ્થામાં આવતો હતો. આજે અમે અત્યારે બાળક 13 વર્ષનું છે એને સામાજિક સ્થિતિ સમજવા માંડ્યું ક્યાંથી, આ ક્યાંથી આવ્યો છે એ વિચાર કરવાનો પ્રશ્ન છે. આ જે થઈ ગયું છે એનું અમે રૂટ કોઝ ગોતવી પડશે કે રૂટ આવી ક્યાં છે, આ બધું ક્યારથી એની મેન્ટાલિટીમાં આવી ગયું. એક સમય તો આજે જયભાઈ, હું બહુ ફ્રેન્કલી તમારેથી વાત કરું છું, જ્યારે આજે તમે ઓર અમે એક 10 વર્ષ 15 વર્ષના હતા, આપણે સ્કૂલ જતા હતા, જ્યારે આપણા કોઈ ગુરુજી કે કોઈ ટીચર કે કોઈ જ્યારે ક્લાસમાં આવતા હતા, આપણી શું સિચ્યુએશન હતી? એક પિન ડ્રોપ સાયલેન્સ આવી જતો હતો.
હા હા
અમે એને સામે એક શબ્દ નથી બોલી શકતા હતા.
અરે લોબીમાંથી નીકળ્યા હોય ને આપણા પ્રિન્સિપાલ, તોય ક્લાસરૂમ એકદમ સાયલેન્ટ થઈ જાય.
હા, ઓર હંમેશા આપણે નીચે જોવાનું, હા, આપણે ક્યાંય લેતા હોય, અરે સર આવ્યા, સર કેમ છે, આપણે પગે લાગીએ.
નીચે નીકળે, રસ્તામાં બજારમાં મળી જાય તોય આપણે સાઈડમાંથી નીકળી જાય. હા, બજારમાં મળે તો પગે લાગીએ પેલા.
આજની તમે ઘણા જે હું છે ને જગ્યા જોઉં છું, આ નાના નાના પ્લે સ્કૂલ છે, પ્લે હાઉસ સ્કૂલ, જ્યાં નાના બાળક છે. આપણે પેલા જ્યારે જતા હતા ને તો આપણે પેલા શું આપણે જે કીધું કે આપણે જ્યારે પગે લાગતા હતા, એ પગે લાગીને ચરણ સ્પર્શ થાય પછી ક્લાસમાં અંદર જાય, પછી ત્યાં બેસીએ, આચાર્યજી યા દીદી યા ગુરુની એ બધા વર્ષ છે.
ચરણ ચરણ સ્પર્શ પેલા. હમ હમ
જેમ અત્યારે આ કિસ્સો થયું, એ જેમ છોકરો આવે છે એને પેલા ગાલ પર કિસ કરે છે, હેલો how are you.
હમ
આ બધી સંસ્કૃતિ આપણે નહીં, આ હગ કરે છે.
હમ હમ
આ શું, આ શું, આ તમે એને ક્યાં શું મેચ્યોરિટી આપો છો?
હમ
એને જ્યારે અત્યારે એને ભણવાનો સમય છે, એને આ સભ્યતા શીખવવાનો સમય છે કે ભાઈ હું મારાથી વડીલને શું વાત કરું છું, એનાથી કેમ વાત કરું છું, એને ક્યાં લઈને જવાનું છે અમારે.
હમ હમ
એને પેલે સભ્યતા તો શીખવાડવી પડે કે એ એના કાકાથી, એના બાપાથી, એના દાદાથી કે એના પડોશીથી ઝૂકીને વાત કરે. ને આ તો ચલો બાળકની વાત છે, આપણે બાલિકાઓના માટે, આપણે ઘરની નાની નાની છોકરીઓ માટે, છોકરો કોઈ એમને એમ નથી શીખી ગયો, એને શું ખબર પડે છે?
હમ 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 હમ
13 વર્ષના છોકરાને શું ખબર પડે છે સાહેબ? એને જે શીખવાડી દીધું હશે.
એ જ થયું હશે. તો પહેલાં તો આપણે વિચાર કરવું પડે કે આપણે બાળકોને જે સ્કૂલમાં મોકલીએ છીએ, મોટો નામ થઈ શકે સ્કૂલનું, પણ ત્યાં કયા પ્રકારના શિક્ષક શિક્ષિકા છે એ બી એક વિચાર કરવાનું યોગ્ય પ્રશ્ન છે કે અમે જ્યાં મોકલીએ છીએ એનું not just about કે એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ શું છે, એ માનસિક રૂપથી કેવા છે. ક્યોંકિ અગર આપણે આ જ સ્કૂલનો જે ડિપાર્ટમેન્ટ છે એ પ્રમાણેના જ્યારે ટીચર્સ રાખશે તો એવા કિસ્સા દિનોદર બઢતા જશે. બીજી વસ્તુ એક ઓર બહુ મોટો પોઈન્ટ છે કે જે નાના બાળક હોય, આજે આપણે ઘરમાં આપણે જોતા હોય કે નાનો છોકરો છે, જમતો નથી, કે અહીંયા બેઠો છે એ બાત કરતો હોય ને એની મમ્મીને ટીવી જોતી હોય, તો પછી શું એને મોબાઈલ હાથમાં આપી દે છે. આજે મોબાઈલમાં જ્યારે નાનકડું છોકરો હોય ને, 1 વર્ષનું 2 વર્ષનું, અને જ્યારે યુટ્યુબનું સ્ક્રોલ કરે છે કે ઇન્સ્ટાગ્રામની રીલને સ્ક્રોલ કરે છે ને, તો એના ઘરવાળા હોય, જો અમારો છોકરો તો મોબાઈલ વાપરવા માંડ્યું છે, એ એના માટે અત્યારે પ્રાઉડ મુવમેન્ટ છે. પણ એ મોબાઈલમાં જ્યારે સ્ક્રોલને સાથે એની આંખમાં શું આવવા ચાલુ થયું એ બી તો વિચાર કરો ને. એવું બી થાય, એના હાથમાં તમારો મોબાઈલમાં લીધું છે તો એમાં ઓલી જ ફીડ આવવાની છે જે તમે જોતા હો. આ બી તો વિચાર કરો કે તમારા ઘરમાં તમે જે મોબાઈલ દીધું છે એ જ રીલ ઓલા જોયે છે. આજે ઘણા એવા parents મને જોઈ લીધા છે જે નાના નાના બાળકના વિડીયો બનાવે છે, એને કહે છે કે તમે વિડીયો બનાવો, એને સેક્સ્યુઅલાઇઝ કરે છે, એને મેચ્યોરિટી દેખાય છે, નાના બાળકને જે પિક્ચરના હીરો હિરોઈનનું એક્ટિંગ કરાવે છે. તો એ જ્યારે તમે પોતે એને બ્રેનને ચેન્જ કરો છો ઓર પછી આપણે પ્રશ્ન ઊભા કરીએ છીએ કે એ કેમ ક્યાંથી શીખી ગયો, આ પ્રશ્ન આપણે પોતાને વિચાર કરવું પડશે. અમે જ્યાં સુધી વિચાર નહીં કરીએ ને ત્યાં સુધી ક્યાંય નથી થવાનું. અને એ સામાજિક સ્તર પર બધાને વિચાર કરવું પડશે કે અમે ક્યાં લઈ જઈએ છીએ. એવું નથી કે આ ઇન્ટરનેટ ખરાબ વસ્તુ છે યા મોબાઈલ ખરાબ વસ્તુ છે યા ટીવી ખરાબ વસ્તુ છે, પણ એને ક્યાં કે પ્રકારથી તમે ઉપયોગ કરો છો એ બી તો વિચાર કરવું પડે છે. આપ વિચાર કરો કે આજે આપને પાસે મોબાઈલ છે તો આપ એમાં ઘણા એવા એપ્લિકેશન્સ છે જે કે વેદિક મેથ્સ છે, આ શીખવાડો, એને એબેકસ શીખવાડો, તો એ એને ભવિષ્યમાં બી કામ આવશે.
બહુ સાચી વાત છે.
એના આપ તમે એને રીલ્સ જ શેના માટે દેખાડો છો કે યુટ્યુબ જ શેના માટે દેખાડો છો કે નાનકડા છોકરાને એને અત્યારથી કેમ તમે ડાન્સ કરાવો છો? ભાઈ એની જ્યારે ઉંમર હશે, અગર એ ડાન્સમાં સારું એની એક્ટિવિટી કરતો હશે તો તમે શીખવાડો ને. ને આપણે ભારતીય સંસ્કૃતિના ભરતનાટ્યમ શીખવાડો, શેના માટે તમે એને આઈટમ સોંગ કરાવો છો? તમે એને આઈટમ સોંગ ક્રિએટ કરો છો. આ જ વસ્તુ ઓલા સ્કૂલના ફંક્શનમાં, એન્યુઅલ ફંક્શનમાં આઈટમ સોંગ કરાવે છે.
હા, સાચી વાત છે. એવા ઘણા વિડીયો સોશિયલ મીડિયા પર આવતા હોય, નાના નાના છોકરા એવા ગીતો ઉપર ડાન્સ કરતા હોય, નાની દીકરીઓ હજી કંઈ સમજણ ન હોય ને એવા શબ્દોના ગીત ઉપર ડાન્સ કરતા હોય છે.
ઇવન એને એ પ્રકારના પછી કોસ્ટ્યુમ આપે છે. આજકાલ ઘણા સ્કૂલમાં તો એવું થઈ ગયું કે કોસ્ટ્યુમ અમે આપીશ, એ જ કોસ્ટ્યુમમાં તમારે ડાન્સ કરાવવાનો છે.
હા, એના પૈસા લેવાના હોય ને સાહેબ.
હા, એ વો તો સાહેબ એટ the એન્ડ
હા, એટલે એ તો છે જ.
બિઝનેસ બિઝનેસ જ છે.
જ વાત છે. પણ એના પછીના શું પ્રોબ્લેમ્સ આવવાના છે, એક પર્સનલ લાઈફમાં એને ફેસ કરવાનું છે, એક પેરેન્ટ્સના રીતે શું ફેસ કરવાનું છે, એ કોણ વિચાર કરશે?
બહુ સારું.
બીજી વસ્તુ, પેરેન્ટ્સનું એક આજે એને ફાધરને પાસે ટાઈમ નથી. એ સવારથી સાંજ જાય છે, ઓફિસ જાય છે, કામ કરવા જાય છે. અગર એની મધર ઓફિસમાં છે તો એને પાસે બી ટાઈમ નથી. ઘરે આજકાલ ન્યુક્લિયર ફેમિલી થઈ ગઈ છે, કોઈને એને વડીલોને આપણે સાથે રાખવું નથી. સબસે મોટો પ્રશ્ન છે. આજે આપણે ઘરે સંયુક્ત પરિવાર હતા, આપણા પિતાજી ક્યાંય કામ કરવા ગયા હોય તો આપણે ઘરમાં દાદા દાદી, કાકા કાકી હોય, એને નજરમાં હોય આપણે.
કાકા કાકી, હા હા
તો અહીંયા આજ તો ન્યુક્લિયર ફેમિલી ચાલુ થઈ ગઈ.
એની ઉપર મોડરેટિંગ કઈ નથી રહ્યું.
આ એને ઉપર પછી ઘરમાં મોડરેટ કોણ કરશે? કોઈ તો નોકર હશે કે કોઈ આયામાય હશે કે કોઈ એવા માણસ જે એને કોઈ મતલબ નથી, એને પૈસા લેવાના છે, બાકી બીજું એ મોબાઈલ આપે, એ પણ મોબાઈલ આપે છે.
મોબાઈલ આપીને એને ગેમ રમવા મૂકી દેશે.
ને ઘણી વાર એવા પ્રશ્ન જોયા છે કે એ જ બધા એને હેરાસ કરે છે, એ જ બધા એનું ઉપભોગ કરે છે. એવા ઘણા કિસ્સા બનતા હોય. ઓલો છોકરો એ ઓલી છોકરી જે બીતી હોય, એ બોલી નથી શકતા, એને મેન્ટલ ટ્રોમા થાય ને એ જ પછી ક્રિમિનાલિટી કરે આગળ ભવિષ્યમાં. તો એ શેના માટે? ક્યોંકિ તમે પોતે તમારે છોકરાઓને સાથે ક્યારે ખુલીને વાત નથી કરી શકતા. તમે એકવાર તમે તો થોડુંક સમય આપો, મોબાઈલ મૂકો, અડધી કલાક એને સાથે, છોકરાને સાથે વાત કરો, એને શું સમસ્યા છે, શું છે, શું નથી. ઘણા એવા પ્રશ્ન છે જે સોલ્વ ત્યાં ને ત્યાં થઈ જશે, આગળ વધશે જ નહીં. આજે એક બાલક જેની 13 વર્ષની ઉંમર છે, એ એક ટીચરને પ્રતિ એટલું આકર્ષિત કે એટલું નજદીક થયું કેમ? એ બી વિચાર કરવાનું એ છે કે એ એના પેરેન્ટ્સને સાથે કેમ નથી એટલું? અગર આજે થઈ શકતા હતા કે એને સાથે એટલું ક્લોઝનેસ હોત તો શાયદ એના સાથે બાજુમાં જાતો જ નહીં, એના સાથે વાત જ ના કરતો, યા એને ઘરે જઈને કહેતો કે આજે મારે સાથે એવું બન્યું છે. એનું
ઘરે ખુલીને વાત શેર કરી શકે. મતલબ વાલીઓએ એવું વાતાવરણ આપવું પડશે કે તમારી સાથે બેસી અને બાળક ચર્ચા કરી શકશે. તમારે સમય પણ આપવો પડશે એમને.
બધી વસ્તુનું એક જ ઇલાજ નથી કે તમે એને ઉપર ખીજાઓ યા તમે એને પૈસા દઈ દો યા એને જે જોતું હોય એ આપી દો. એના સાથે તમારે ઇમોશનલ અટેચમેન્ટ લાવવું પડશે. તમે એકવાર એની સમસ્યા સમજો, થઈ શકે એ ગલત રાહ પર જાય છે કે તમારે પાસે સમય નથી, તો એનું કોઈ બ્રેન વોશ એવો વ્યક્તિ કરે છે જે એને ગલત રાહ પર લઈ જાય છે. એ ત્યારે તમે એને સમજશો કે ભાઈ એ એને ગલત કરે છે, ક્યાંથી થયું, એનું મગજમાં આ વસ્તુ આવી ક્યાંથી, એ ક્યાંથી શીખી ગયો. આપણે જ્યારે પ્રશ્નનો અને પછી એને પ્રેમથી સમજાવવું પડે. જો નાના બાળક હોય, કોઈ પણ હોય, એ એક કાચા ઘડા હોય, તમે જેમ એને ઘડશો ને એ એમ થઈ જશે. તમે એને વિચાર કરશો કે ભાઈ મારે એને સારી રીતથી રૂપ દેવાનું છે તો એ સારી રૂપથી જશે. એટલે આ જ આપણી સંસ્કૃતિ હતી. મને પહેલા જ તમારે કીધું કે આપણે ગુરુકુલની સભ્યતા જ આ હતી.
કે ભાઈ, આપ ગુરુકુલમાં જાઓ, એને વર્ષો સુધી એક જ વસ્તુ કરવાની છે, એને શીખવાનું છે, ભણવાનું છે, આદર સન્માન કરવાનું છે, આદર સન્માન શીખવાનું છે. અને પછી તમે જ્યારે વયસ્ક થઈ જાઓ છો, ગ્રહ સ્થિતિમાં જાઓ, પછી તમારે આગળ વધવાનું છે.
ત્યારે ગૃહ સંસારમાં આવો છો. હમ
આ વસ્તુ નથી થતી અને આ વસ્તુનું નથી થવાનું બહુ મોટો પ્રશ્ન છે કે અમે અમારે છોકરાઓને પર ધ્યાન નથી દેતા.
હમ હમ
આ બધી વસ્તુમાં પ્રોબ્લેમ છોકરાઓની નથી કે ટેકનોલોજીની નથી.
હમ
ટેકનોલોજી આવી છે, તમે એને સારી રીતથી વાપરશો, સારું એન્સર આપશે. આજે ઘણા એવા છે જે કમ્પ્યુટરથી બિઝનેસ બી બનાવે છે, ઘણા હેકર છે જે બીજાના પૈસા બી લે છે.
હમ
આજ મોબાઈલમાં તમારે એક મેસેજ આવે છે જેનાથી તમે સામેવાળાને, તમારે કોઈ દૂર રહેતો રિશ્તેદાર છે એના સાથે વાત કરી શકો છો અને એનાથી તમારા પૈસા બી ઉપડી જાય છે. તો એ તો બધા વસ્તુ પ્રશ્ન છે, પણ અમારે આ એક બહુ મોટી જે પ્રશ્ન આવ્યા છે અને આ એક નથી, આ એક સિટીમાં થયું છે, એ અમારે માટે અલાર્મિંગ છે કે આજે થયું છે.
હમ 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 હમ
અગર આજે જ અમે ચેતી જઈએ છીએ, આજે અમે એમાં વિચાર કરવા માંડીએ કે આ પ્રોબ્લેમ થઈ છે, આ પ્રોબ્લેમ મારે ઘરે તો ના થાય, મારે બાજુના ઘરમાં ના થાય કે મારે કોઈ રિશ્તેદારના છોકરાઓના સાથે ના થાય, તો એના માટે મારે શું કરવું જોઈએ? ઓકે, ભવિષ્યમાં બધી જગ્યાએ જવાનું છે. અને એક ઓર જયભાઈ હું વાત કરું છું કે આ તમે શક્ય હતું ને, ઘણા પાશ્ચાત્ય સંસ્કૃતિના જે કે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે ને, આ બધું ત્યાં બહુ જૂનો થઈ ગયું છે કે બહુ યંગ એજમાં teacher ઓર સ્ટુડન્ટના રિલેશનશિપ થયા છે કે બહુ યંગ એજના બહુ આ બધું ત્યાં થયા છે.
હમ હમ એને એનું પ્રેઝન્ટેશન એવી રીતે કરવામાં આવે છે કે એ નોર્મલ છે અને એ બધી વસ્તુ એનું પ્રેઝન્ટેશન સોશિયલ મીડિયા ઉપર બહુ અલગ રીતે કરવામાં આવે.
હા, પર એ આપણે નથી, ક્યોંકિ અમે ન આજે છે ને, અમે જે એક ભારતીય સંસ્કૃતિમાં જે અમારો જે એક પરિવાર છે ને, એ સંસ્કાર ઓર સભ્યતાને કારણે જ એટલું મોટો વટવૃક્ષ જેવું બની ગયું છે.
હમ
આજે આપણે ઘરમાં છે ને એક નાનકડી વાત છે કે કોઈ પણ હોય, આપણે આપ કરીને વાત કરીએ, નાનો કરીએ, નાના નાના વસ્તુ ક્યાંથી શીખીએ છીએ અમે?
હમ હમ
એ નાના ઘરથી શીખીએ છીએ. અમારે ત્યાં એવું નથી કે બધા જ અંકલ છે, અમારે મામા છે, કાકા છે, બુઆ, ફફા, ફુવા છે, આ છે, ઓલા છે, બધા છે.
હમ હમ હમ
ત્યાં એક જ છે અંકલ, કે તો તમારા ફાધર કે પછી અંકલ.
હમ હમ
એ બધા એ એક નાનકડી વસ્તુમાં આપણે સમજી શકીએ છીએ.
બહુ મોટી વાત છે, બહુ સાચી વાત છે.
તો આ બધામાં અમે પેલા અમારા અનુસરણ જ અમારા છોકરાઓને કરવાના છે. અમે જે કરીએ છીએ, અમે જે એક્ઝામ્પલ સેટ કરીએ છીએ, આજ અમારા બાળક એક્ઝામ્પલ જોશે. મારા ફાધર જ છે, અગર હું જ અગર સવારથી સાંજ મોબાઈલ જોતો રહીશ તો ઓલો છોકરો શું કરવાનું છે? એને પાસે અત્યારે મોબાઈલ નથી, ઓલો કોનો મોબાઈલ જોવાનું છે? કે તો એનો ફાધરનું કે એની મધરનું.
હમ હમ
એની મધર જ સવારથી સાંજ એને બીજા કામમાં બિઝી રહેતી હશે, એને પાસે ટાઈમ ના દઈ શકતી હોય તો શું કરવાનું છે? એ મોબાઈલમાં શું જોવાનું છે, ફાધરનું કે મધરનું?
હમ
અને ફાધર કે મધર આ જે વસ્તુ જોતો હશે એ એની પેલી નજરમાં આવશે. અમારી જે ફીડ છે એ જ તો મોબાઈલમાં આવવાની છે.
હમ બહુ સાચી વાત.
કે તો ચાઇલ્ડ લોક ને બધી ઘણી એપ્લિકેશન્સ આવી ગઈ છે,
પણ એના પણ છોકરાઓ એટલા સ્માર્ટ હોય છે ને કે એનું પણ સોલ્યુશન એની પાસે હોય છે.
નિકાલી જ લઈએ છે, નિકાલી જ લઈએ છે ડેફિનેટલી. તો એ તો અમારે વિચાર કરવાનું છે કે અમે અમારે પરિવારને ક્યાં લઈને જવાનું છે. ઓર આ એક એવો કહેવાય ને કે જ્વલંત પ્રશ્ન આવી ગયો છે અમારી લાઈફમાં અત્યારે છે કે 13 વર્ષ, 12 વર્ષના છોકરાઓને, જેને શાયદ આપણે સમય છે ને આપણી બેગમાંથી એક ચોકલેટ નીકળી જતી હોય ને તો અમારી શું સ્થિતિ થતી હતી ત્યારે? તમારા ફાધર પૂછે કે આ ચોકલેટ ક્યાંથી આવી, તો તમે શું કહી શકતા હતા ત્યારે? ત્યારે આપણે શાયદ આપણે બોલવાની સ્થિતિ તો ઠીક, આપણે તો એવી સ્થિતિથી પગ ધૂસતા હતા કે આપણે આ ચોકલેટ આવી ગઈ. ઓર આજનું છોકરો એટલું બધું મુદ્દા પર એની અત્યારથી તમે એને ઓપનલી એટલું કરો છો કે એની ગર્લફ્રેન્ડ છે, એને ઘરમાં ઇઝીલી એટલું ઓપનનેસલી આ વાત કરો છો, ઓકે તારી ગર્લફ્રેન્ડ છે કે નહીં, એના ઓર એ પેરેન્ટ્સની વાત નથી, એના ઘરમાં કોઈ એના મોટા ભાઈ હશે, એ બધા બી ઓપનલી વાત કરે છે. પણ તમે પેલા વિચાર કરો કે તમે શું શીખવાડો છો એને. તમે એક્ઝામ્પલ છો, તમે જે કરશો એ ઓલો જ કરશે. તમે એને સવેસી વાત કરો છો કે ભાઈ, મારા મારા મા બાપની હું સેવા કરું છું તો ઓલો તમારી સેવા કરશે. તમે તમારા મા બાપને ઘરથી બહાર કાઢશો તો ડેફિનેટલી તમારે સાથે આ જ થવાનું છે. એ તમારો ભવિષ્ય છે.
બહુ સાચી વાત છે.
આ તમારો છોકરો તમારે સાથે ક્યારેય દુર્વ્યવહાર ત્યાં નહીં કરે જ્યાં સુધી એને કોઈને જોયો ના હોય. તો આપણે પહેલા એક્ઝામ્પલ સેટ કરીએ, અમે થોડુંક વિચાર કરીએ કે અમે શું જોઈએ છીએ, અમે શું કરીએ છીએ, અમારો શું વ્યવહાર છે, એ પ્રમાણે અમારા છોકરાઓને શીખવાડીએ છીએ. અને બીજી વસ્તુ, એક એવો ઘરમાં એવો એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું પડશે કે છોકરો નાનકડી પ્રોબ્લેમને લઈને અમારે પાસે આવે,
આપણી પાસે ખુલીને બોલી શકે.
ના સિર્ફ એને મા બાપને થઈ શકે કે એની મોટી બહેન છે, એનો મોટો ભાઈ છે, એના સાથે ડિસ્કશન કરે. ઓર જ્યારે ડિસ્કશન કરે તો એક ઓપનલી વાત કરે કે મારે સાથે આજ થયું છે. આ જ વાત અગર ઓલો છોકરો એને ઘરમાં પહેલા દિવસે જ્યારે એક નાનકડું આ શરૂઆત થઈ હતી ઓર જ્યારે કહી નાખતો કે આજે મારે સાથે ટીચરને બાતમાં એવી વાત થઈ છે, તો ત્યારે આ સ્ટોપ થઈ જતો. ને આજે આપણે આ એક આપણી જે શરમ આવી છે ને આ વાત કરવામાં, આપણે જે આક્રોશ આવ્યો છે, જે આપણે બીક લાગવા માંડી છે, એ ન થતું. કેવલ એક આપણે ઘરમાં અગર એવું એન્વાયરમેન્ટ થાય કે આપણા છોકરાઓને આપણે શાંતિથી અરે એમાં ક્યાંય નથી કરવાનું, આપણે પ્રેમથી બોલવાનું છે, આપણે એને થોડુંક સમય દેવાનો છે, આપણે આપણી હેબિટ સુધારવાની છે. જે જ્યારે થઈ જશે તો મારે લાગે છે કે એના ઘણા પ્રશ્ન એવા સુધરી જશે. બાકી તો સમય અનુસાર બધી વસ્તુ અમારે કરવી પડતી હોય, ટેકનોલોજીને વાપરવું જ પડે છે. આજે એવું નથી કે બગર ટેકનોલોજી કંઈ થાય છે, પણ ટેકનોલોજીનું બી કેમ ઉપયોગ કરવું એ આપણે વિચાર કરવું પડે
બિલકુલ. હમ હમ બહુ મહત્વની અને ગંભીર વિષય ઉપર સાહેબે વાત કરી. બીજું સર, એ પ્રશ્ન પૂછવા માંગીશ તમને કે આવી આ સ્થિતિ છે, જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે એ સત્ય છે, એને આપણે ક્યાંય નકારી નથી શકવાના, પણ આવી સિચ્યુએશનને, આવા સમાચારોને અટકાવવા હોય તો શું શું પગલાઓ લેવા જોઈએ એક ભારતીય તરીકે? એક તમે તો એઝ અ ડોક્ટર શું સજેશન આપશો, શું શું કરવું જોઈએ?
છે. જયભાઈ, આ એક એવો જે આપણે બધું ડિસ્કશન કર્યું એનું એક એન્સર એક લાઇનમાં નથી થઈ શકતો.
હમ
પછી બીજી વાત છે ને કે આ એક એવી સમસ્યા છે જેને આપણે એક કે આપણે બે જણા એના સોલ્યુશન નથી લાવી શકતા. એ સામાજિક સમસ્યા છે ઓર સમાજને મળી કરીને હળી મળીને એને સોલ્યુશન કરવું પડશે.
હમ
બટ એક છે કે the change you want to see in the world, be the change.
હમ
પહેલા ચેન્જ આપણે ઘરથી આપણે ચાલુ કરીએ.
હમ
હું ઘણા એક નાના નાના એક્ઝામ્પલ આપું છું કે જ્યારે આપણે નાનપણમાં આપણે જ્યારે રમતા બધું કરતા હતા, આપણે સમર વેકેશન આવતી હતી, અત્યારે ઉનાળાનો સમય છે, આપણે સવારે 4-5 વાગ્યાથી I think ઉઠીને સબસે પહેલા ક્યાં જતા હતા?
હમ
ક્રિકેટ ગ્રાઉન્ડમાં.
હમ ગ્રાઉન્ડમાં, ઘરની બહાર જ નીકળી જવાનું.
ક્યારે આવતા હતા તમે? ક્યારે આવતા હતા? જ્યાં સુધી તમારે ઘરવાળા ખીજાવા ના આવી જાય ને કે શું કરે છે, હાલ ઘર.
હમ બોલાવા આવે. હમ
અત્યારે છોકરાઓને તમે શું કરો છો? સવારે ઉઠે, હાથમાં મોબાઈલ, હાથમાં આઈપેડ, ને કેવલ ગેમ નથી, એમાં ઘણી એવી 50 એપ્લિકેશન છે.
હમ હમ
બધી એપ્લિકેશનમાં બે વચ્ચે વચ્ચે એડવર્ટાઇઝમેન્ટ આવે છે ને 100 જાતના એડવર્ટાઇઝમેન્ટ આવે છે.
હમ
અને વચ્ચે તો તમારે એવો એક બાર ગેમની વાત હતી, બ્લુ વેલ ગેમ આવ્યો હતો, એમાં એવા એવા ચેલેન્જીસ આપ્યા હતા અને છોકરાઓ એને કારણે મરી ગયા છે, આપણા જ છોકરા મરી ગયા છે.
હમ
તો એ શેના માટે? ને આ બધી વ્યવસ્થા આવી ક્યાંથી? આપણે આજે સ્કૂલમાં તમે વિચાર કરો છો કે 10th થાય છે, 12th થાય છે. અમારે હું જ્યારે નાનો હતો કે શાયદ તમે નાના હતા ત્યારે આપણે 10th school ત્યારે થાય તો કોઈ ફેરવેલ પાર્ટી ત્યારે આ બધી વસ્તુ શું થતી હતી
ફેરવેલ પાર્ટી નહોતી ત્યારે.
ત્યારે થયું હતું અમારે વિદાય.
ત્યારે સર વિદાય સમારંભ.
ઓર વિદાય સમારોહ કેમ થતું હતું?
હમ
આપણે બધાને આપણે આચાર્યને, આપણે ટીચરને પગે લાગવાનું અને એક આશીર્વાદ લઈને જવાનું છે કે હું આગળ વધું, હું આગળ જાઉં છું, હું કોલેજમાં જાઉં છું કે હું બીજા સબ્જેક્ટ માટે બીજા સ્કૂલમાં જાઉં છું, તો તમારો એક આશીર્વાદ એમાં આપો કે હું આગળ ત્યાં પ્રગતિ કરું, હું મારે આગળ હું મારા એક ફેમિલીને પ્રાઉડ લાવું.
હમ હમ હમ
હું જે સ્કૂલમાં છું કે બીજા સ્કૂલમાં જાઉં છું તો એ સ્કૂલને પ્રાઉડ મુવમેન્ટ ફીલ કરાવું. અને આજે એક વિચાર એવું થઈ ગયું છે કે ફેરવેલ પાર્ટીમાં અર્ધનગ્ન ડાન્સ થતા હોય છે.
હમ
છોકરા છોકરાને આપણે ફેમિલીવાળા મોકલીએ છીએ, આપણે ફેમિલીવાળા એને મોકલીએ છીએ.
હમ
હું બહુ એના માટે કે મારે આક્રોશિત આવી જાય છે કે આ શું છે ભાઈ, તમે સમજો એક ને એના parents એને મૂકવા જાય છે.
હમ હમ
અને આ તો ઠીક છે, આપણે ગુજરાતમાં છીએ, પણ તો પણ બીજા બધા સ્ટેટમાં જ્યાં ડ્રાય સ્ટેટ નથી ત્યાં તો ઓપનલી ડ્રિંક્સ સર્વ કરે છે.
હમ બહુ સારું.
એવી પાર્ટીઝ, આ બધી પાર્ટીઝમાં તમારે ઇન્વોલ્વ કરવું જોઈએ?
હમ
આ પહેલાં તમે વિચાર કરો કે તમે તમારા છોકરાઓને જે તમારાથી સબસે વધારે લાડલા છે, સબસે વધારે વાલી છે, એને તમે ક્યાં મોકલો છો?
હમ
એવી જગ્યા જ્યાં એ ઓપન રિસોર્સ થાય છે ને બધી વસ્તુના.
હમ
તો આ બધું અમારે કરવું જોઈએ.
હમ
આપણે ફરીથી અમે એક જ જગ્યા આવી જઈએ છીએ કે અમારે પાસે ઓલરેડી આ બધા જ્ઞાન ક્યાં છે? અમારી સંસ્કૃતિમાં છે.
હમ હમ
અમે શેના માટે પાશ્ચાત્ય સંસ્કૃતિ પછી જઈએ છીએ?
હમ
જો પાશ્ચાત્ય સંસ્કૃતિ જ્યાં સારી છે ત્યાં એના તો ઉપયોગ લેવાય,
હમ
પણ અમે આ વિચાર કરવું પડે કે અમે કયા વસ્તુનું ક્યાં સાર છે.
હમ
આ સારું નથી કે તમારો છોકરો તમારે રાત્રે 3 વાગ્યા સુધી નહીં આવે, પાર્ટી માટે જાય છે અને પાર્ટીમાં શું કરે છે તમારે ખબર નથી.
હમ
ઓર આ બેસિકલી એવું સિચ્યુએશન થઈ ગઈ છે કે તમે એની અપબ્રિંગિંગ જ એવી થઈ છે કે તમે એને તે દિવસે ના પાડશો ને તો ઓલો છોકરો જાશે જ.
હમ
આજે આજકાલ બધા પેરેન્ટ્સને એક ઓર પ્રશ્ન છે કે સાહેબ, મારો છોકરાને હું વધારે કંઈ કહી દઈશ તો કે સુસાઇડ તો નહીં કરી લે?
હમ
જયભાઈ, તમે આજે જે નાનપણના હતા, તમે ક્યારે શાયદ સાયકલની ડિમાન્ડ કરી હશે, ત્યારે તો મોટરસાયકલ થતી જ ન હોય, સાયકલની ડિમાન્ડ કરી હશે ને તમારા ફાધર ના પાડી દીધી તો ક્યારે તમારે એવું વિચાર આવ્યો કે હું સુસાઇડ કરી લઉં છું?
હમ હમ હમ
આ ક્યાંથી આવ્યું?
થોટ પ્રોસેસમાં જ નહોતું એમ એ ત્યારે તો એ વસ્તુ કોઈ.
તો તમારી થોટ પ્રોસેસ શેના માટે એવી બની? તો કે તમારા parents વાતાવરણ એવું.
વાતાવરણ આપણને એવું મળ્યું.
તમારે ત્યારે ખબર છે કે તમારા ફાધર છે કે તમારા ગ્રાન્ડફાધર હતા કે ભાઈ જે તમારા મા બાપ છે એ સવારથી સાંજ એટલી મહેનત કરીને તમારે એટલો મોટો કરે છે,
હમ
તમે એના હૃદયના ટુકડા છો.
હમ
આ સમજાવવું પડશે અમારે કે તું જે કરવાનું વિચાર કરે છે એ શું શેના માટે કરે છે.
હમ હમ
એક નાની નાની વસ્તુ છે કે મારે મોબાઈલ નથી આપ્યું તો આપણે સુસાઇડ કરવાનો વિચાર કરી લઈએ છીએ કે સુસાઇડ કરી લીધું છે એવું.
હમ
આ એટલું મેન્ટલ વીકનેસ એ પણ એક ભારતીય સંસ્કૃતિના બાળકોનું જે કે મેન્ટલ સ્થિતિ જે વાત કરીએ છીએ અમે સબસે વધારે સ્ટ્રોંગ કહેવાય છે.
હમ
મેડિટેશનના સ્ટાર્ટિંગ અમે કરી છે.
હમ
અમે મેડિટેશનનું અમે બધી જગ્યાએ વાત કરીએ છીએ કે અમે સ્ટાર્ટ કરીએ છીએ, અમે યોગાના ગુરુ છે, અમે યોગ ગુરુ કહીએ છીએ આપણે. આપણા જ બાળક એટલા વીક શેના માટે? આપણે જ્યારે અત્યારે આ સમર વેકેશન આવતા હોય તો parents એને મેડિટેશન કરવા માટે નથી મોકલતા? શેના માટે એને આપણી સંસ્કૃતિ માટે નથી જાણકારી આપતા? અગર એટલું બી જાણકારી આપશે ને તો એના ઘણા સોલ્યુશન આવી જશે. આ બધા પ્રશ્ન આપણે ઘરથી શરૂ થાય છે, એનું સોલ્યુશન આપણું ઘર છે જ્યાં સુધી હું સમજુ છું. અને એનું પોલિશિંગ આપણે બહાર છે,
હમ
એનું પોલિશિંગ જ બહાર છે. અને એ બધી વસ્તુ સમજવામાં આજનું જે યુગ છે એમાં ઘણા parents વિચાર કરતા હશે કે હું એનું જ નામ લ્યો છું, પણ સાહેબ તમે વડીલ છો, ના બાલક નાના છે.
હમ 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 હમ
હું આમ નથી કહેતો કે તમારો જ વાંક છે. તમે સવારથી સાંજ મહેનત કરીને આ જ બાળકને સારીથી સારી વ્યવસ્થા આપો છો, એના માટે જ કરો છો, પણ તમારે થોડુંક સમય કાઢવું પડશે, તમે થોડુંક વિચાર કરવું પડશે, ક્યોંકિ બાળક છે એનામાં અત્યારે વૈચારિક શક્તિ નથી.
એના માટે જ મહેનત કરે. હમ હમ હમ
હું કોઈનો વાંક નથી કાઢતો, પણ હું જે પ્રોબ્લેમ છે એનું ફાઇન્ડ આઉટ કરવાનો વિચાર કરું છું કે સમસ્યા ક્યાં છે.
હમ બહુ સાચી વાત.
સમસ્યા અગર આપણે ઘરે જ છે તો અમે ક્યાંથી સોલ્યુશન કરશું?
શરૂઆત તો કરીએ એમ ક્યાંકથી એનું સોલ્યુશન લાવવા માટે.
અગર આપણો સમાજ છે, અગર એ સમાજમાં આપણે સ્થિતિ બગડી છે ને, તો એને કોને સુધારવું પડશે?
હમ
આપને ને મારે બંનેને ને બધાને મળી ખડીને જ કરવું પડશે. તો અમે એક જિમ્મેદારીથી આ કરવું પડશે કે અમે અમારી તરફથી થોડુંક કાંઈ કરીએ.
હમ હમ
આજે તમે યુપીઆઈમાં એક મિનિટમાં તમે ગમે જગ્યાએ તમારા ખીચામાં પૈસા ના હોય તો પેમેન્ટ કરી શકો છો, પણ એને સારી રીતથી વાપરવું પડશે. અમારે વિચાર કરવાનું છે કે અમે શું કરીએ છીએ. અમે કોઈની ફ્રીડમ નથી છીનતા, પણ એને સમજાવવું પડશે કે ફ્રીડમ મતલબ શું, તમારે શું કરવું જોઈએ, શું નથી કરવું જોઈએ, એ શીખામણ, એ ભલામણ અમારે કરવું પડશે એને, ક્યોંકિ આપણે એક વૈચારિક શક્તિ એનાથી વધારે છે.
હમ
અમે એક સમયથી નીકળી ચૂક્યા છીએ, અમે ઓલરેડી માર્કેટમાં કામ કરીએ છીએ, અમે એક અર્થવ્યવસ્થામાં કામ કરીએ છીએ ને અમે ખબર છે કે આ મિસ્ટેક છે ને આ સારું છે કે નથી.
હમ
એક બાળકને નથી ખબર કે ત્યાં અગર ગેસ ચાલુ છે તો એમાં હાથ રખાય કે ના રખાય, પણ તમારે ખબર છે તો તમે કેમ ના પાડો છો કે એમાં હાથ ના લગાવતો, ન તારો હાથ બળી જશે.
હમ
આ સેમ શીખવામાં અમારે બીજી જગ્યાએ ભલામણ કરતી સમજાવવું પડશે અને પ્રેમથી આપણે સમજાવી શકીએ કે ભાઈ આ ન કરાય.
હમ બિલકુલ, બહુ સાચી વાત છે.
એક વાર એ જ્યારે ચાલુ કરશે કે આપણે જો તું આ કરશે તો તારું આ થશે ને તું આ કરશે તો તું આમ જશે, જ્યારે એને પાસે ઓર એમ જ એની વૈચારિક શક્તિ બી ડેવલપ થશે.
હમ હમ બહુ સાચી વાત છે.
તો જ્યારે એનું મેન્ટલ સ્ટેટસ વધશે, જ્યારે જ્યારે એમ એમ એની વૈચારિક શક્તિ વધશે તો એ પોતે સમજશે કે આ મારા માટે ખોટું છે.
હમ
આપણો જ છોકરો ત્યારે જ્યારે એને સામે કોઈ ડ્રિંક ઓફર કરશે કે કોઈ છોકરીને કોઈ ડ્રિંક ઓફર કરશે તો એ ના પાડી દેશે કે નહીં, આ મારી સભ્યતા નથી,
હમ
આ પ્રકારની આ વાત નથી કે મારે સામે વડીલ છે તો હું એનું અપમાન કરું, મારે સન્માનથી એને બોલાવવું છે. જ્યારે મારો teacher આવે છે તો મારે એને પગે લાગવું છે અને ટીચરને બી આ સભ્યતા આવશે કે ભાઈ આ મારા છોકરા છે,
હમ હમ
એ શિષ્ય છે મારો, એક ગુરુ શિષ્યની પરંપરા આવશે, એક માતા પિતાનું સન્માન આવશે. ને આ જ આપણી ભારતીય સંસ્કૃતિ છે.
હમ
ઓર મને એક પેલા બી પોઈન્ટ લીધું કે અગર અમે અમારી સંસ્કૃતિમાં વાપસ પછી જઈએ છીએ ઓર એને સાથે સાથે અમે જે મોડર્ન લાઈફમાં જે ટેકનોલોજીને બધાનો ઉપયોગ કરીએ છીએ,
હમ
ઓર અમે અમારે ઘરથી જ પ્રોબ્લેમને સોલ્વ કરીએ તો આ બધા સમસ્યાનું નિરાકરણ મળી શકે છે.
તો ખૂબ મહત્વના સાહેબ ગંભીર વિષય ઉપર આપણે ચર્ચા કરી. કેટલાક મુદ્દાઓની જસ્ટ મંચ ઉપર એક ખાલી ચર્ચા છે, કોઈની ઉપર આક્ષેપ નથી, કોઈની ઉપર સવાલ નથી ઉઠાવ્યો, પણ એક સમજમાં
અને કોઈને ખોટું લાગ્યું હોય તો હું માફી બી માંગવા માટે રેડી છું, પણ આ મારા વિચાર છે, બે ચર્ચા છે.
ના, પણ આપણે મુક્ત મને ચર્ચા, હા ચર્ચા કરી છે આપણે, અને આ ચર્ચા અનેક લોકો સુધી પહોંચે એમાં સમજવા જેવા ઘણા મુદ્દાઓ ઉપર આપણે વાત કરી. સો આવા જ મુદ્દાઓ ઉપર ફરી ક્યારેક વાત કરીશું અને ફરી મળીશું Vaat Gujarati પર.